શાળાઓમાં વિદ્યાર્થીઓની બેગની અચાનક અને નિયમિત તપાસ શરૂ કરવામાં આવે તેવી સૂચનાઓ વડોદરા જિલ્લા શિક્ષણાધિકારી અને શાસનાધિકારી દ્વારા જાહેર કરાઈ છે અમદાવાદની ઘટના બાદ સ્કૂલ સેફ્ટી પોલિસી બે હજાર સોળ અનુસંધાને રાજ્યની તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓની સલામતી અને શિસ્ત જાળવવાની નવી સૂચનાઓ જાહેર કરવામાં આવી છે જેના ભાગરૂપે વડોદરાની સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તથા તમામ ને સૂચનાઓ જારી કરવામાં આવી છે સાથે શાળાઓએ શિસ્ત સમિતિની રચના કરવી પડશે જેમાં આચાર્ય શિક્ષકો અને વિદ્યાર્થી પ્રતિનિધિઓ મોનિટરી જીએસ સભ્યોનો સમાવેશ થશે આ સમિતિ શાળા પરિસર રમતના મેદાન અને આગમનના સમયે સલામતીની ખાતરી કરશે વધુમાં સ્કૂલ બેગની આકસ્મિક ચકાસણી વાલીઓની બે ચકાસણીની સૂચના અને અસાધારણ ઘટનાઓની તાત્કાલિક જાણ શિક્ષણને કરી હતી શિક્ષણ કચેરીને કરવાની રહેશે આ સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવા અંગે એક પત્ર જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જારી કરવામાં આવ્યો અમદાવાદમાં જે ઘટના થઈ તેને ધ્યાનમાં રાખીને આ સ્કૂલ સેફ્ટી પોલિસી બે હજાર સોળ અન્વયે શાળામાં બાળકોની સલામતીની વ્યવસ્થા અને જવાબદારી સુરક્ષાની જવાબદારી તરીકે શાળાએ પગલાં લેવાના રહેશે એ માટે દરેક શાળાએ શિષ્ટ સમિતિની રચના કરવાની રહેશે શિષ્ટ સમિતિમાં શિક્ષક વિદ્યાર્થીઓ વાલીઓ સભ્ય તરીકે રહેશે રમત ગમતના મેદાનમાં આવવા જવાના સમયે સલામતીની કાર્યવાહી કરવાની રહેશે એ ઉપરાંત શિક્ષકની ગેરહાજરીમાં બાળકો એકલા વર્ગખંડમાં ન બેસી રહે તેમજ સહભ્યક્ષ પ્રવૃત્તિમાં બાળકો સાથે શિક્ષકે હાજર રહેવાનું રહેશે તેમજ શાળામાં આવનાર તમામ બાળકોની સલામતીની પ્રાથમિકતા શાળાએ ધ્યાન રાખવાની રહેશે એ ઉપરાંત શાળામાં વિદ્યાર્થીઓની સલામતી શિસ્ત વિષયક ધ્યાને લઈને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે દરેક શાળાના આત્યશી અને શિક્ષકે વિદ્યાર્થીના બેગનું સરપ્રાઇઝ ચેકિંગ કરવાનું રહેશે આપના માધ્યમથી તમામ વાલીઓને પણ મારું એવું નમ્ર નિવેદન છે અઠવાડિયામાં પોતાના બાળકની આ સ્કૂલ બેગ એકાદ વાર સરપ્રાઇઝ ચેક કરે જેના કારણે વિદ્યાર્થીઓની સલામતી શિસ્ત વિષયક અને કોઈ અનિચ્છનીય ઘટના બનતી હશે તો આપણે એને રોકી શકીશું એ ઉપરાંત અત્રેના અમારા જે અધિકારીઓ છે એમને પણ સૂચના આપેલ છે જયારે પણ શાળાની વિઝિટ કરે ત્યારે પણ પોતે આ બાબતનું ધ્યાન રહીને શાળા સ્કૂલ સેફ્ટી રૂલ્સ બે હજાર સોળનું પાલન કરે છે કે નહીં એ સંદર્ભે ધ્યાન આપે અને આ સંદર્ભે કોઈ ચૂક જણાય તો શાળા સામે ચોક્કસ પગલા લેવામાં આવશે અને ઇલેક્ટ્રોનિક માધ્યમથી મને પણ જાણવા મળ્યું છે સ્કૂલમાં આવી ઘટના થઈ છે એના માટે તપાસના આદેશ આપેલ છે તપાસ ટીમ ગઈ છે આપણે અહેવાલ ધ્યાને રાખીને જે પણ દોષિત થશે એની સામે ચોક્કસ પગલા લઈશું પાદરા પણ પાદરાની પણ ઘટનાનો આપણે તપાસ આપેલ છે એમાં પણ જો કોઈ શિક્ષકે આવી કાર્યવાહી કરી ચોક્કસ સુધીના પગલા આપડે લઈશું